નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે એક ગામમાં લસણના પાકનું શૂટિંગ લેવા આવેલા છે. તો ત્યાં આપણી બાયોફિટની રેન્જ વાપરવાથી એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે કે આમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ કે પેસ્ટિસાઇડ વાપરેલ નથી, છતાં એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ. તમારું નામ શું છે?
પંકજભાઈ ગમઢા.
પંકજભાઈ ગમઢાન. તમારું ગામ?
પાંભર ઇટાળા.
પાંભર ઇટાળા. અને તમારા હાથમાં જે બાયોફિટની રેન્જ રહી તમને કોને બતાવી?
હા, જયંતિભાઈ.
તમારું નામ?
જયંતિભાઈ કથિરિયા.
અને ગામ તમારું?
રાજકોટ.
રાજકોટ. અને તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર 8511525893.
બરાબર. આ મોબાઈલ નંબર એટલે બોલાવી છે, કોઈ પણ ખેડૂતને પૂછવું હોય તો પૂછી શકે છે. હવે તમે આમાં જે ટ્રીટમેન્ટ કરી છે તો લસણ વાવ્યું ત્યારે તમે સ્ટીમરીજનો ઉપયોગ કર્યો હતો ને પટ મારીને?
હા, પટ મારીને આવ્યું હતું.
પટ મારીને વાવ્યું હતું. ઉગી ગયા પછી તમે સ્ટીમરીજ રેપો બાયો 99ના સ્પ્રે ચાલુ કર્યા.
સ્પ્રે ચાલુ કર્યા.
તો આમાં ટોટલ સ્પ્રે કેટલા લીધેલા છે?
આમાં 4 સ્પ્રે.
4 સ્પ્રે લીધેલા છે. સ્ટીમરીજ રેપો બાયો 99 ઇન્ટેકના 4 સ્પ્રે લીધેલા છે અને એનપીકે અને જે સેટ રહ્યું સોઇલ હેલ્થ એનાઇમેન્ટ ટેકનોલોજીના બેક્ટેરિયા, જમીનની તંદુરસ્તી વધારવાના બેક્ટેરિયા આ પિયતમાં આપેલું છે ને?
અને એનપીકે પાયેલું. હા, પિયતમાં.
ટૂંકમાં રાસાયણિક ખાતરનું પ્રમાણ ઘટી ગયું તમારે કે રાસાયણિક નાખ્યું જ નથી?
રાસાયણિક વાપર્યું જ નથી, વાપર્યું જ નહીં, હાવ નહીં.
રાસાયણિક વાપર્યું જ નથી. પ્લસ તમે ગોબરનું જે ટ્રીટમેન્ટ કરીને બધું નાખતા હોય એ બધું વાપરેલું છે.
હા હા, જીવન ના, કેમિકલ કોઈ પ્રકારનું નહીં.
ટૂંકમાં કોઈ કેમિકલ નથી વાપરેલું, કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી વાપરેલું અને કોઈ પેસ્ટિસાઇડ નથી વાપરેલી ને?
ના, કોઈ ના, કોઈ જંતુનાશક દવા જ નહીં.
જંતુનાશક દવા, કારણ કે લસણમાં થ્રિપ્સ બહુ હોય, આવી જ નથી, કારણ કે આપણું રેપઅપનો એક કવર બનાવી દે છે અને પાંદડા ઉપર લેયર બનાવી દે એટલે ઇન્ફેક્શન પણ નથી લાગતું અને કોઈ જીવાતય નથી આવી.
ના, થીપ્સ આવી જ નથી.
તો જોઈ શકાય છે દર્શક મિત્રો, અત્યારે લસણ કેટલું બધું તંદુરસ્ત ઊભું છે, ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી અને લીલું છમ છે. અને આના મૂળ જુઓ, આ દેશી લસણ છે.
દેશી લસણ, દેશી લસણ છે.
આમ આમ હોરું કરો જી, આમ ઊભું રાખો જી, એના પાન જુઓ, ગાંજો જુઓ તમે અને મૂળ જુઓ. રાસાયણિક જે વાપરેલું હોય ત્યાં એટલા મૂળ પણ નહીં જોવા મળે ને. અને આ દેશી લસણ છે ને, કેમિકલ વગરનું.
હા, દેશી લસણ, કેમિકલ વગરનું.
કોઈ પણને જોતું હોય તો કોન્ટેક્ટ કરી શકે છે, કારણ કે આમાં કોઈ કેમિકલ નથી વાપરેલું. માણસને જે નુકસાન કરે છે એવું ઝેર કોઈ નથી વાપરેલું.
ના, કોઈ પ્રકારનું નહીં, કાંઈ કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં,
યુરિયા, ખાતર, સલ્ફર, મેગ્નેશિયમ કોઈ વસ્તુ વાપરેલ નથી. પ્લસ કોઈ પણ પ્રકારનું પેસ્ટિસાઇડ જે જીવાત દૂર કરવા માટે જે ઝેર વાપરવામાં આવે છે, ઝેરનો પણ તમે એમાં સ્પ્રે નથી કરેલો.
કોઈ પ્રકારનો નહીં.
હવે આપણી જો બોટલ જુઓ તો સંપૂર્ણ જૈવિક છે, એમાં લખેલું છે ઇકોસર્ટના સર્ટિફિકેટ છે, પ્લસ 100% ઇકો ફ્રેન્ડલી છે.
આ જ પ્રોડક્ટ વાપરેલી.
એટલે માણસ, પ્રાણી, પશુ પક્ષીને કોઈ આ નુકસાન કરતી નથી. તો આના ઉપયોગ લેવાથી આ તમારે લસણ કેટલા વીઘાનું છે?
આ છે 5 વીઘાનું.
5 વીઘાનું. તો આ ન વાપરો તો આવું લસણ હોત તમારે?
ના, નો હોત.
તો જોઈ શકાય છે દર્શક મિત્રો, ખેડૂત ખુદ બોલે છે. અને તમારા ગામની નજીક જ વાડી આવી ને તમારી, અને તમારું નામ પણ આપ્યું છે અને બધા ઓળખતા પણ હોય, કોઈને જોવું હોય તો ત્યાં આવી શકે છે, બરાબર ને?
હા, નજીક જ. હા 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 હા.
તો જોઈ શકાય છે દર્શક મિત્રો, લસણ કેટલું બધું તંદુરસ્ત છે. તો જયંતિભાઈ એકાદ ગાંઠિયો ઉપાડ્યું છે આપણે લાઈવ, તો ખબર પડે કે કોઈ પણ જગ્યાએથી ઉપાડો. તમે જુઓ, આ જોઈ શકાય છે દર્શક મિત્રો, આ ગાંઠિયો કેવડો મોટો દેખાય દેશ દરેક જગ્યાએ ને, આ દરેક જગ્યાએ એકદમ લીલુંછમ લસણ છે, કોઈ જાતનોમાં પેસ્ટિસાઇડ કે કેમિકલ વાપરેલ નથી.
તુરિયા આવતા નથી, દેશી લસણ. હા.
આ જોઈ શકાય છે દર્શક મિત્રો કે કોઈ પણ જગ્યાએથી, અલગ અલગ જગ્યાએથી, કોઈ પણ જગ્યાએથી ઉપાડે તો આ ડિફરન્સ જોવા મળે. આ જોઈ શકાય છે દર્શક મિત્રો, ગાંજો ગાંઠિયો કેવડો વ્યવસ્થિત છે.
તો આ પ્રોડક્ટ વાપરીને આમ પૂરો સંતોષ છે તમને?
પૂરેપૂરો સંતોષ.
પ્લસ તમારે બીજા રૂટિન ચણામાં ને ઘઉંમાં ને બધે વાપરેલું છે ને?
ચણામાં ને ઘઉંમાં બધે.
ઘઉંમાં ને બધે વાપરેલું છે ને?
બધે બધે વાપરેલા.
ટૂંકમાં કોઈમાં કેમ તમે યુરિયા નથી નાખેલું, સંપૂર્ણ જૈવિક છે.
નાખેલ જ નથી યુરિયા હાવ. સંપૂર્ણ જૈવિક.
તો જોઈ શકાય છે દર્શક મિત્રો, એ ખેડૂતને એનું ગામ નામ આપેલું છે, એડ્રેસ પણ આપેલું છે. તો ફોન કરીને તમારે પૂછવું હોય તો એનો મોબાઈલ નંબર આપણે બોલાવીએ. તમારો મોબાઈલ નંબર શું છે?
97236 81610.
97236 81610. આ તમારો નંબર છે.
હા હા, મારો
એટલે કોઈને પૂછવું હોય તો પૂછી શકે છે કે આપણી આ સંપૂર્ણ જૈવિક રેન્જ છે, કોઈ કેમિકલ નથી, અને કોઈને લાઈવ જોવા આવવું હોય તો આવી પણ શકે.
કેમિકલ. હા,
ટૂંકમાં બાયોફિટ પ્રોડક્ટ વાપરવાથી ફાયદો છે ને?
ફાયદો પૂરેપૂરો.
આમાંથી આનાથી ખેડૂત છેતરાતા નથી ને?
ના, જરાય નહીં, પણ આ નજરે જ છે, દેખાય જ છે.
નજરે દેખાય છે દર્શક મિત્રો, ખેડૂત ખુદ બોલે છે. અને લાઈવ તમારે જોવું હોય તો અહીં આવી પણ શકો છો કે આમાં કોઈ પણ પ્રકારનું પેસ્ટિસાઇડ, જે જંતુનાશક દવા, જે જીવાત દૂર કરવા માટે ઉપયોગ કરવામાં આવતો, કારણ કે લસણમાં થ્રિપ્સ બહુ હોય, પણ આપણે થ્રિપ્સ આવી જ નથી ને.
આવી જ નથી હાવ.
નકર આમાં જોવો ને તો થ્રિપ્સનો એટેક વધારે હોય લસણના પાંદડામાં જ હોય, પણ લસણના પાંદડા બધા સીધા દેખાય તમને અત્યારે. નકર અત્યારે પાન બેન વરી ગયા હોય, બરાબર ને?
હા, પાક માથે હોય એટલે એમ થાય.
પાકમાં તો હોય તો બેન વરી ગયા હોય, પણ અત્યારે લીલાછમ દેખાય છે લસણ. જોઈ શકાય છે દર્શક મિત્રો, ક્યાંય જગ્યાએ પ્રોબ્લેમ નથી, ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી.
પહેલી વાર જ ઉપયોગ કરેલો ને જોજુ ઉત્પાદન.
અને પહેલી જ વાર વખત ઉપયોગ કરેલો છે ને, અને
હા,
પહેલી વખત જ.
આવું જોરદાર રિઝલ્ટ દેખાય છે.
હા, જોરદાર.
તો જોઈ શકાય છે દર્શક મિત્રો, ખેડૂત ખુદ બોલે છે, એનું ગામ નામ નંબર પણ આપેલું છે, અને ફોન કરીને પૂછવું હોય તો પૂછી પણ શકાય છે. તો આ તમારું ઇન્ટરવ્યૂ ઘણા બધા ખેડૂતો જોવાના છે. તો આ પ્રોડક્ટ વાપરીને ખેડૂતનો ખર્ચો ઘટે છે?
ઘટે જ ને, આમાં ખર્ચો હાવ થયો જ નથી મારે.
તમારે સરેરાશ આમ વીઘે કેટલો ખર્ચો થયો છે?
5 વીઘામાં મારે ટોટલ પાક માથે આવી ગયું છે. અત્યાર લગીમાં મેં 8,000 રૂપિયાનો ખર્ચો કર્યો.
8,000નો ખર્ચો કર્યો છે ખાલી ઓનલી. ખાતર આવી ગયું,
ઓનલી ખાતર બધું આવી ગયું.
બધું આવી ગયું,
પ્લસ એમાં પેસ્ટિસાઇડ માટે આપણી જે ઇન્ટેક આવી ગઈ,
બધું.
હા, બધું બધું રેપઅપ આવી ગઈ.
ફૂગનો માટે રેપઅપ આવી ગઈ, અને ફળની લાઇટ ચમક ટૂંકમાં વધારવા માટે આપણી સ્ટીમરીજ આવી ગઈ.
હા હા, ટીમરી જ આવી ગઈ.
આ બધાનો ઉપયોગ કર્યો છતાંય 8,000નું તમારે દવા નથી જોઈ, ખાતર પણ નથી જોયું.
હા હા, બધું પૂરું થઈ ગયું.
8,000માં બધું પૂરું થઈ ગયું. નકર સરેરાશ જુઓ તો વીઘે 8-8 હજારનો ખર્ચો થઈ જતો હોય ખેડૂતોને.
થઈ જાય, લસણમાં થાય છે ને, વધારે થઈ જાય છે.
લસણમાં એથી પણ વધારે થાય છે ને. તો આપણે ખાલી 8,000માં તમારે 5 વીઘાનો ખર્ચો થઈ ગયો. આમ જુઓ તો 1,200 રૂપિયાનો ખર્ચો થયો, 1,200 1,500ના આસપાસ ખર્ચો થયો ને સરેરાશ.
5 વીઘા. હા, 1200 રૂપિયા. હા હા હા, બધું આવી ગયું, બધું આવી ગયું.
ખાતર આવી ગયું, બધું આવી ગયું. તો જોઈ શકાય છે દર્શક મિત્રો કે ઓછા ખર્ચે જાજુ ઉત્પાદન છે, અને વજન પણ વધશે ને આમાં તમારે વજન અને ક્વોલિટીવાળું લસણ.
વજન વધશે, ક્વોલિટી વાળું લસણ થાય,
ટૂંકમાં ખેડૂતોનો ખર્ચો ઘટે, જમીન સુધરે અને ઉત્પાદન વધે, ત્રણેય ફાયદા કરે છે ને.
ઉત્પાદન ત્રણેય ત્રણેય ફાયદા.
તો જોઈ શકાય છે દર્શક મિત્રો, ખેડૂતો એનું ગામ નામ બધું આપેલું છે, તમારે ફોન કરીને પૂછવું હોય તો પણ પૂછી શકાય છે. તો આ દરેક જગ્યાએ તમે જુઓ લસણ એકદમ લીલુંછમ છે. તો આ પ્રોડક્ટ વાપરીને તમને સંતોષ છે પૂરેપૂરો?
પૂરેપૂરો સંતોષ.
તો જોઈ શકાય છે દર્શક મિત્રો, ખેડૂતે એના નંબર ગામ બધું આપેલું છે, તમારે રૂબરૂ આવવું હોય તો આવી શકાય છે. આ રીતે ખેડૂતના સંપર્કમાં રહેવા માટે અમારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે. જો તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા કેટલા બધા ખેડૂતના કોન્ટેક્ટ મળશે અને ખેડૂત હારે તમે લાઈવ વાત કરી શકશો. તો તમે ઇન્ટરવ્યૂ આપ્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર.